Dholera special investment region CM Bhupendra પટેલે મુલાકાત લીધેલી હતી. Dholera સ્પેશિયલ ઇવેન્ટ રિજિયનની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુલાકાત લઈ ગ્રીનફિલ્ડ ઇન્ડસ્ટ્રીયલ સ્માર્ટ સિટી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર કાર્યોની પ્રગતિનું નિરીક્ષણ કરેલું હતું. મુલાકાત દરમિયાન તેઓએ ફેઝ 1 તથા 22.54 ચોરસ કિલોમીટરના એક્ટિવેઝેશન એરિયામાં હાથ ધરાઈ રહેલી કામગીરીનું નિરીક્ષણ કરેલું હતું. ઉલ્લેખનીય છે કે ધોલેરા શહેરમાં ફેઝ 1નું 95%થી વધુ કામ પૂર્ણ થયેલું છે. આમ ગ્લોબલ ઇકોસિસ્ટમ દ્વારા ઇન્વેસ્ટમેન્ટ માટેની નવી તકો ખોલવા ધોલેરા સજ્જ થઈ ગયેલું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ફેઝ 1 એક્ટિવેશન એરિયાની મુલાકાત બાદ ઉચ્ચ સ્તરીય બેઠકમાં સમગ્ર પ્રોજેક્ટની કામગીરી સમીક્ષા પણ કરેલી હતી. નોંધપાત્ર બાબત એ છે કે ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયનમાં અમદાવાદ જિલ્લાના ધોલેરા તાલુકાના 22 ગામોને અને 920 ચોરસ કિલોમીટર વિસ્તારને આવરી લેવામાં આવેલો છે.